સરસ મજાનું ફૂલ બનાવી દો. બનાવ્યું? ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે, નજીક અને દૂરની. બરાબર? ચલો, બે બેન આવતા રહો. બે બેનો ઘોડા આગળ ઊભા રહો. ચલો, આ બંને બેનો ઊભા રહ્યા. ચલો, હવે આ ઘોડો છે. શું છે આ? ઘોડો. તો આ ઘોડાની નજીક અને ઘોડાની દૂર કોણ છે, તમારે મને કહેવાનું છે. ચલો, પ્રેમ બોલો છો બેટા, નજીક કોણ છે બતાવો મને. ઐશ્વર્યાબેન, સરસ. અને દૂર? રિદ્ધિબેન, સરસ. ચલો, વિરાજ ઊભો થાય. વિરાજ, આમાં દૂર કોણ છે? દૂર કોને કહેવાય? સરસ. અને નજીક કોણ છે? નામ બોલવાનું બેટા. એ ઐશ્વર્યા, હા, એમ સરસ, વેરી ગુડ. પડી ખબર? ચલો, હા, ઊભો થાય. હિમેશ ઊભો થાય. હિમેશ, આમાં ઘોડાની નજીક કયા બેન છે? જુઓ છે અને નજીક આવીને બતાવો મને, આંગળીથી બતાવો. હા, અને ઘોડાની દૂર? શાબાશ. ચલો, ક્લેપ કરો ભાઈ. ચલો, હવે બીજા બે બાળકો આવી જાઓ. દરવાજા આગળ ઊભા રહો. ચલો ચલો, હવે બીજા બે બાળકો ઊભા છે. જો, દરવાજાની નજીક કોણ છે અને દરવાજાની દૂર કોણ છે મને બતાવવાનું. ચલો, વિરાજ ઊભો થાય. ચલો, દરવાજાની નજીક કયા ભાઈ છે? આ બાજુ, આ બાજુ, આ બાજુ. શીખવા દે ને બેટાને, શીખવા દે. અહીંયા જા. જો, આ દરવાજો છે, ઉભા રહો. એને નહીં શીખવા દેવાનું બેટાને. જો, આ દરવાજો છે તો દરવાજાની નજીક કોણ છે? જો અહીં, બરાબર. હા, એમ કહેવાનું બેટા. અને દૂર કોણ છે? ચલો, ફરી વાર, ફરી વાર. ચલો, આમ નામ જ ઊભા રહેજો. હા, આપણે ચલો અહીંયા આગળ ઊભા રહો, ટેબલ આગળ ઊભા રહો અને તમે અહીં ઊભા રહો. ચલો, હવે ટેબલની નજીક કોણ છે? હા, હવે આવડી ગયું. અને ટેબલની દૂર? સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો ભાઈ બધા. ચલો, હવે બીજા બે આવી જાઓ બાળકો. તો બારી આગળ જતા રહો, જાઓ. ચલો, આમ ફરી જાઓ તમે. ફરી ગયા? જો, હવે બે બાળકો ઊભા છે, તો બારીની નજીક કોણ છે અને બારીની દૂર કોણ છે મને બતાવો. ચલો, જયેશ ઊભો થાય. બધાને આવડે છે, પણ આપણે વ્યક્તિગત પૂછીએ. ચલો, બારીની નજીક કયા ભાઈ છે? હા, પ્રેમ, સરસ. એમ આંગળીથી, હાથથી બતાવવાનું બેટા, હા ને. ચલો, અને દૂર કોણ છે બારીથી? સરસ. ચલો, હવે આ ઊભો થાય. ચલો, હિમેશ ઊભો થાય. હિમેશ. ચલો, આમાં બારીથી દૂર કોણ છે એ મને બતાવવાનું છે. બારીથી દૂર. શાબાશ, વેરી ગુડ. ચલો, હવે આદિત્ય ઊભો થાય. બારીથી નજીક કોણ છે બેટા? જુઓ જોઈ, બારીથી નજીક, નજીક, નજીક. ચલો, હવે હું કહું ને, દીપક આવશે. દીપક, દીપક, આમાં બારીથી દૂર કોણ છે બેટા? બારીથી દૂર. શાબાશ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો બધાય.
જો, આ બંને બાળકો ઊભા છે. આ ગણપતિ બાપા છે, છે ને ગણપતિ દાદા? આ ગણપતિ દાદાની નજીક કયા ભાઈ છે? પાર્થભાઈ છે કે આદિત્યભાઈ છે? પાર્થ. અને ગણપતિથી દૂર? હા, ગણપતિનું ચિત્ર છે, એનાથી દૂર કોણ છે? આદિત્યભાઈ. ચલો, અહીંયા જો કબાટ છે. કબાટની દૂર કોણ છે અને કબાટની નજીક કોણ છે? બધાય બોલવાનું છે. ચલો, આ સોનિયા છે, કબાટની ક્યાં છે? દૂર છે કે નજીક? નજીક. અને હિમાંશી? દૂર. સરસ. ચલો, હવે આદિત્ય ઊભો થાય. આદિત્ય, સોનિયા કઈ ઊભી છે? કોણ કબાટની? હા, દૂર. સરસ, વેરી ગુડ. ચલો, પ્રેમ ઊભો થાય. આમાં કબાટની દૂર કોણ છે? કયા બેન છે? કબાટની દૂર, બરાબર સાંભળ. દૂર કઈ એટલે કઈ જવાનું? કબાટની દૂર, આમ કબાટની ઘણી આખી કોણ છે એમ જોવાનું, નજીક કોણ છે અને દૂર કોણ છે, બરાબર? ચલો, પછી એ રિદ્ધિ ઊભી થાય. રિદ્ધિ. ચલો, આ કબાટની નજીક કોણ છે બતાવો. ચલો, નજીક.
કબાટની નજીક
સોનિયા.
સોનિયા. અને કબાટની દૂર હિમાંશી.
હા, એમ બોલવાનું. ચલો, હવે અહીંયા ટેબલ છે. ટેબલ દેખાય છે બધાને? આ બાજુ ધ્યાન બધાનું. ચલો, આ ટેબલની દૂર કોણ છે એટલું જ મને કહેવાનું છે. વિરાજ. અને ટેબલની નજીક કોણ છે? તરુણ. સરસ. હવે ખબર પડી ગઈ ને બધાને? હવે ભૂલ પડશે? ચલો, આ તું ઊભો થા બેટા, રીતિક. ચલો, આમાંથી ટેબલની નજીક હોય એ મને બતાવવાનું છે તારે. ભાઈ બતાવ, કયો ભાઈ છે? શું નામ છે એનું? હે, આનું નામ શું છે? હા, સરસ. અને દૂર કોણ છે બેટા? હા, સરસ, વેરી ગુડ. ચલો, હવે જયેશ ઊભો થાય. ચલો, ટેબલની દૂર કોણ છે? બરાબર સાંભળજો હા, બેન કે છે. ટેબલની દૂર કોણ છે બેટા? સરસ, વાહ ભાઈ વાહ, આવડી ગયું ને હવે? ચલો, ક્લેપ કરો બધા પોતપોતાના માટે.